નમસ્કાર દર્શક મિત્રો, હું છું ચૌહાણ હિરલ. તમે જોઈ રહ્યા છો લોકસામના ન્યૂઝ. તો જોઈએ આજના સમાચાર મહુવાથી અમારા રિપોર્ટર રહીમ વસાયા સાથે. તારીખ 31/5/2025 અને 1/6/2025 શનિવાર અને રવિવારના સુરત ખાતે શ્રી સનાળિયા ગામના યુવાનો દ્વારા 2 દિવસ ડે નાઇટ મેચનું ગામના યુવાનો દ્વારા ભવ્ય આયોજન કરાયું હતું. આ આયોજનમાં ગામના વડીલો તેનું બાળપણ યાદ આપવા વડીલોને પણ ક્રિકેટ મેચ રમાડાઈ હતી. આ આયોજનના એક જ હેતુ હતો કે સુરત મુકામે વસતા મૂળ સનાળિયા ગામના લોકોની એકતા મજબૂત બને અને એકબીજાને મદદરૂપ થાય એ હેતુથી સનાળિયા ગામના યુવાનો દ્વારા 2 દિવસ ડે નાઇટ ક્રિકેટ મેચનું આયોજન કરે, જેમાં કુલ 8 ટીમ મળીને કુલ 96 જેટલા યુવાનો અને વડીલો મેચ રમી હતી. જેમાં 2 દિવસ બધી મેચની રચા કચી બાદ ફાઇનલમાં જય ગોપાલ કેટરર્સ અને રુદ્ર સ્ટ્રાઇકર 11 પહોંચ્યા હતા, જેમાં રુદ્ર સ્ટ્રાઇકરનો ભવ્ય વિજય થયો હતો અને જય ગોપાલ કેટરર્સ રનર્સ અપ રહ્યા હતા. દરેક લોકોને 2 દિવસ મોજ મસ્તી સાથે ગામના 800 કરતાં વધારે લોકોને ત્રણ ટાઈમ જમણવાર અને લીંબુ શરબત, અન્ય ફૂડ 2 દિવસ સાથેનું આયોજન કરેલ છે અને ગામના ધંધાદારી લોકો દ્વારા ફંડ એકત્ર કરીને ખૂબ સરસ આયોજન કરેલ છે. દરેક ગામજનોને રમાડીને આજથી 2 દાયકા પહેલા જે સનાળિયા ગામની શેરીમાં બાળપણની યાદો તાજી કરાઈ હતી. આ ભવ્ય 2 દિવસની ડે નાઇટ ક્રિકેટનો હેતુ માત્ર ને માત્ર સનાળિયા ગામની એકતા જળવાઈ રહે અને એકબીજા ગામજનોનું પરસ્પર પ્રેમ ભાવના વધે અને નવી પેઢીના યુવાનો એકબીજા લોકોના પરિચયમાં આવે તેવા શુભ હેતુથી ગામના યુવાનો શૈલેષ રાદડિયા, સુનિલ સાવલિયા, વિપુલ પાનસુરિયા, જયદીપ હિરપરા, જયસુખ પાનસુરિયા, વિપુલ દુધાત, ઓમ હિરપરા, નીરવ હિરપરા, સંસ્કાર સોજિત્રા, મિતુલ પંચાણી, શિવદીપ નારોલા, મહેશ બાબરિયા સહિતના યુવાનો આ કાર્યક્રમને સફળ બનાવવા છેલ્લા એક મહિનાથી ભારે જહેમત ઉઠાવી હતી તેવું સનાળિયા ગામના યુવા અગ્રણી શૈલેષ એલ રાદડિયાએ જણાવ્યું છે. તો ફરી મળીશું એક નવા સમાચાર સાથે, ત્યાં સુધી જોતા રહો લોકસામના ન્યૂઝ.